મકવાણા, એસટી મકવાણા સાહેબને બોલાવે રાજકોટમાં. ના, જ્યાં જ્યાં સરકારી જમીને જેટલા ભ્રષ્ટાચાર હાલે બધું બંધ કરાવવાની વાત છે આ કરે.
આને સોંપી દીધું.
રાજકોટમાં રહી ગયું ઘણું બધું, સમજાણું? મફતમાં હોટલો ચાલુ કરી દીધી, નો કરવાના ધંધા ચાલુ.
આને ભાઈ વિડીયો પૂરેપૂરો લાભ ઉઠાવવાનો.
એટલે એસટી મકવાણાને ગમે એમ કરી રાજકોટમાં બદલી કરાવો.
તો પણ અહીંયા ખોટી મીટિંગ રાખી આપણે રાખવાની હતી. અહીંયા મીટિંગ ખોટી રાખી દીધી તો આપણે.
એનું જે કાંઈ લખાણ કરવાનું આકાશભાઈ એ કરી નાખો. અને આ બધું ડિમોલેશનનું બધું
કરી નાખી ભાઈ.
બોલપેન એમ નહીં, બોલપેન જોતી હોય તો
તમે ઓન
એ કે તું કાગળ લેતો ને બોલપેન લેતો,
હા, એટલે હું હજી નો સમજાવ તારે હું કાગળ બોલપેન નું કરવું?
એવું બધું કરી દઈશ કે.
એ ઓલા બધાના નંબર હતા ને
એ મારા મમ્મીના રૂમમાં પડ્યું અંદર અને માળી આમ રાખ્યું હોય. મને કે હું આવીને કાઢ દે, મેં વાંધો.
એને આખો ડીપી હોલમાં ચોપડો બનાવ્યો હતો.
એ જરૂરી નથી. આપણે અત્યારે આ ડિમોલેશનની વાત આવે, રાજકોટમાં ભ્રષ્ટાચાર કેટલો એ અમને ખબર છે.
નહીં,
ગલીએ ગલીમાં દારૂ વેચાય.
હવે વાત તો સાંભળો, હવે સિરિયસ થઈ
એ માં ગયો.
એટલે આ કોને નાખ્યું?
ગયા.
ડીપી હોલમાં ઓલા ચોપડા બે બનાવી લાલા ખાઈ ગયો.
આ લે લે, સાંભળ, તું વાતો કરતો જો. ગિરિરાજ હોસ્પિટલ કોણ હે?
સ્ટાફ તમે હા
અરે એ માં ગયો વિડીયો ચાલુ.
આકાશ કાંઈક બે શબ્દ તારા કેવો હોય તો કહી દે ભાઈ, વિડીયોના માધ્યમથી લોકો સાંભળે કઈક. તારા છોકરો છે કે માસી તમારે કયું ન્યૂઝ પેપર આવેલા?
ભાઈ આવડા મોટા આપણે
પણ એ તો જો ઓલી છોકરી છે અને છોકરીઓને એને કાકી કેમ એ કે હારું દે.
એ હા રમભાઈ, આપણે ઓલા ભાઈ વાત કરી, 500 મળી જશે.
પરેશ રાવલ તો જનગણના સમિતિ
પણ હવે હું તમને છે ને,
જે ચોટીલાની અંદર નાયબ કલેક્ટર તરીકે જેની નિમણૂક થઈ છે, બરાબર, એ કલેક્ટર સાહેબ એ પેલા હતા ક્યાં?
જોરથી રિપીટ કરો.
સુરેન્દ્રનગર જિલ્લામાં. હજી સુરેન્દ્રનગર જિલ્લો જ લાગુ પડે. એના સુરેન્દ્રનગર આજુબાજુના ગામડાઓની પથારી જેટલા ભૂમાફિયાઓ હતા, જેટલા ભ્રષ્ટાચાર કરતા હતા, બેડ ફેસલા કરને કા.
ના, આપણે પટે ગયા નથી એટલે ખબર ન હોય ને.
હવે એટલે હવે ધીમે ધીમે તૈયારી છે, એવું લાગે કે ચોટીલા લગી પહોંચી ગયા છે. હવે નક્કી હવે રાજકોટનો વારો છે, તૈયારી છે એમ રાજકોટ
એનામાં રાજકોટ આવે નહીં ને, એ ખાલી સુરેન્દ્રનગરના 380 ગામડા છે ને એમાં જ આવે.
સુરેન્દ્રનગર પણ તૈયારી લાગે છે એમ કદાચ કે આવનારા સમયમાં મહિના બે મહિનામાં કદાચ. એટલે ટૂંકમાં એમ કહેવા માંગીએ આપણે કે ચોટીલાની કામગીરી અને પડઘા એના પડે ક્યાં? રાજકોટમાં પડે. એટલે આપણા આ વિડીયોના માધ્યમથી અત્યારે જાહેર જ કરવાનું છે કે રાજકોટવાસીઓ થઈ જજો તૈયાર, કારણ કે હવે તૈયારી જ છે.
કરી નાખો તૈયાર.
તમારો વારો તો છે જ.
સિંઘમ, સિંઘમ is back.
રાજકોટમાં ભ્રષ્ટાચાર કેવડો હોય, ગલીએ ગલીએ દારૂ વેચે.
સિંગાજી સિંગામી હા. અને ભાઈ ભ્રષ્ટાચારની તો વાત કરે એવું જ નથી ભાઈ. અત્યારે ગલીએ ગલીએ એની મને દેશ દારૂના કોથરા ભરેલા આવે અને એની મને અલગ અલગ 5,000 વાળી 10,000 વાળી બોટલો એની મને વેચાય. બોલો રાજકોટમાં.
બોટલની વાત કરું, હું 5-10 હજાર બીજું કઈ સમજતો હતો યાર.
તોય કે મારું ગુજરાત.
મહાન જ છે ભાઈ.
જો ડમ્ફરિયા કેમ ભરીને જાય
હવે વિચાર કરો, આ ભૂમાફિયાઓ જો સરકારની જમીન
આમાં.
નરેન્દ્ર મોદી શું કીધું?
શું કીધું?
મોરબી, રાજકોટ ને બીજું કયું યાદ રાખજો ભાઈ.
હા, સાચી વાત.
હા,
ના, એ તો પાછું ચોટીલા નહીં, પણ જામનગર.
ચોટીલા નહીં, હા, જામનગરની વાત કરી હતી તો હા, જામનગર
આ જામનગર, મોરબી ને રાજકોટ.
એ આખો
હા,
મોરબી ને.
ત્રિકોણ છે.
આ ત્રિકોણ યાદ રાખજો.
એટલે બીજી વાત એ કરવી છે, આ છે અમારા આકાશભાઈ, અલગ અલગ એજન્સીઓની અંદર કોન્ટ્રાક્ટ રાખે.
અને માર્કેટ
આ ભાઈ હકુભાઈ, એ પણ આપણે અલગ અલગ કંપનીમાં એજન્સીના કોન્ટ્રાક્ટ રાખે. સેમ હું આવી ગયો તમારી, ના ભાઈ આવી ગયા. હવે તમે આ ચારેયમાંથી ગમે ત્યાં ફોન કરશો ને તો રિંગ એક જ જગ્યાએ વાગશે, નંબર બોલે અલગ અલગ. એટલે કહેવાનો મુદ્દો એ છે કે તમે મત આપો કોંગ્રેસને, તમે મત આપો આમ આદમી પાર્ટીને, કે સામે તમે મત આપો, પણ રિંગ ક્યાં વાગશે?
એક જ જગ્યાએ વાગે ભાઈ.
બીજેપી. બાકી આકાશભાઈ, તમારે કાંઈ કેવું હોય તો કહી દો તમને.
તમે સાચા જ છો, મારે ઘટે જ નહીં.
તારે આખું કઈ કેવાનું હોય તો ભાઈ,
તમારે તમે
હા,
તમારે કઈ કેવું હોય તો કયો,
આવી
તો સલામ છે તમને.
બરાબર? કારણ કે આ રાજકોટ છે ભાઈ, રાજકોટ રંગીલા રાજકોટમાં આ હમણાં જો મોદી સાહેબ આવવાના, રસ્તા બસ્તા બધું ફટાફટ સાફ થવા માંડ્યું, કોઈને કેવું ન પડ્યું બોલો.
કાંઈ નહીં, આપણે એક જ કહેવાનું, જય હિન્દ, જય બીજેપી.
પણ મોદી સાહેબ નીકળ્યા બીજી જગ્યાએ,
આવ્યા ક્યાંક ને નીકળ્યા ક્યાંક.
હા, હેલિકોપ્ટરમાંથી આવ્યા બોલો. ના, એમાં પણ સારું, મોદી સાહેબના કારણે રસ્તા તો સાફ થઈ ગયા.
હાલો,
હા
હું તો એમ કહું દર મહિને એક રાઉન્ડ મારે ભગવાન કરે,
હા બેન બોલો ને, શું હતું?
હા.
બરાબર?
હલો,
બધા નેતાઓ એક એક મહિનો બધા જિલ્લામાં જાય
હા, હલો.
અને કચરો સાફ થાય. અને એવા આપણા એસટી મકવાણા સાહેબ બધા જિલ્લામાં એક એક વાર એનો વારો આવે, બરાબર?
હા, જરૂર તો છે બેન, પણ આપણે વોટર કુલરમાં જરૂર છે અત્યારે તો.
એક એક વાર રહેવાનો.
એટલે બધા જિલ્લાની પથારી ભરે અને કંઈક રસ્તાઓ અને ભૂમાફિયાઓનો કંઈક નીવડો આવે, કંઈક થાય.
હા, કંપનીમાં. હા, હીરાસર બામણ.